તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતરભાઈ વસાવાની સપોર્ટ કરતા હો તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂરની જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતરભાઈ વસાવાને વડોદરા ખાતે જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે. લોકોના અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. જે સંજય વસાવાએ જે ચૈતરભાઈ વસાવા માથે જે આરોપ લગાવ્યો છે, તો લોકોનું એવું કહેવું છે કે ચૈતરભાઈ વસાવાના સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કાંઈ પણ હોય તો સબૂત બતાવો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો આ સબૂત કેમ કોઈ માંગતું નથી ને આ સબૂત નથી તો છતાં ચૈતરભાઈ વસાવાને હજી લગી જેલમાં કેમ નાખ્યા છે દોસ્તો? હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે સંજય વસાવાએ એ પણ કીધું હતું કે ચૈતરભાઈ વસાવા જાહેરમાં આવીને ચંપાબેનની માફી માંગે તો એમ કહેવાય છે કે જેલની બહાર આવી શકે, નકર જેલની બહાર ના આવી શકે. અને ચૈતરભાઈ વસાવાની પત્ની પણ મેદાનમાં ઉતરી ગઈ હતી કે ચૈતરભાઈ વસાવાએ કાંઈ પણ તમારે ગુનો કર્યો હોય તો એનું સીસીટીવી કેમેરા રેકોર્ડિંગ કાંઈ પણ તમારી આગળ સબૂત હોય તો અમને બતાવો, તો અમારા પતિ આવીને તમારી જાહેરમાં માફી માંગે દોસ્તો. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. ચૈતરભાઈ વસાવાને એમ કહેવાય છે કે બે મહિનાથી ઉપર થઈ ગયું છે, વડોદરા ખાતે એમ કહેવાય છે કે જેલની અંદર નાખી દેવામાં આવ્યા છે. હજી કાંઈ પણ નિર્ણય આવ્યો નથી. બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે, ત્રણ દિવસ માટે ચૈતરભાઈ વસાવા જેલની બહાર પણ આવ્યા હતા અને અત્યારે હાલ ચૈતરભાઈ વસાવા વડોદરા ખાતે જેલની અંદર છે દોસ્તો. હજી કાંઈ પણ નિર્ણય આવ્યો નથી અને બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે અને નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને ચૈતરભાઈ વસાવાની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવે, પરંતુ ચૈતરભાઈ વસાવા હજી લગી જેલની અંદર જ છે. હજી કાંઈ પણ નિર્ણય આવ્યો નથી. બેથી ત્રણ વાર જામીન નામંજૂર કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.